આપ શ્રીને જણાવું કે આપણી વચ્ચે હિન્દવાણી
પ્રોગ્રામ એવો હાલી નીકળ્યો ને કે પછી તુલસીના પત્તા તોડવા. અહીંયા આગળ હવનનો પ્રોગ્રામ ચાલુ હતો.
એ તો હમ આનંદ સાથે ઉજવવાની છે. તમારે જ્યારે જ્યારે
સ્વાગત છે એક નવા વ્લોગમાં. નતાની વાર્તા શું હતી ખબર છે? કાલનો વ્લોગ તો તમે જોયો હશે એટલે તમને ખબર પડી ગઈ છે કે અત્યારે વ્લોગ તો આવવાનો છે. એટલે અત્યારે હતો પારિવારિક પ્રોગ્રામમાં બહુ મોટો કાર્યક્રમ, એટલે આપણે ત્યાં આગળ જવાનું છે. કાલના વ્લોગમાં બકાચીક ને રાકાચીક બોલાવી દે. આમાંથી કયું બાઇક લઈને જઈશું આપણે? અક્કડ બક્કડ બંબે બો 80 90 બો રેશો. ના ચલતી ફિરતી કુકેન મળી ગઈ, કુકેન. મિત્રો જન મિત્રાણી ખસકાઈ તો મૂક્યું છે, પણ રેત બહુ છે ને ડ્રાઈવર અમારો હેવી છે. એટલે હવે પ્રોગ્રામ જાણે એમ હાલી નીકળ્યો છે કે લેટ પડી ગયો છે. વાગે આટલા એકલા જ ગયા હતા અહીંયા રાતે અને સાંજે બહુ મોડા આવ્યા છે, 4:30 5 વાગે. એટલે એકચ્યુઅલી નીંદર વધારે લેવી પડી, 2 કલાક જ લીધી આમ તો, પણ લેવી પડી એટલા માટે અત્યારે મોડું થઈ ગયું થોડું. 7 વાગે ઉપર થઈ ગયા છે, 7 વાગે મુરજ. હવે ઢોલ નગાડા ઢચમ ઢચમ વાગે છે, એટલે અહીંયા ખસકાઈ મૂક્યું છે હવે. એટલે એ જગ્યા આપણે જ છે, મતલબ ગોસ્વામી જ્યાં સમાધિ આવે ને એ જગ્યા છે આ. તો ચલો બતાવું તમને માહોલ યાર. તમને બિઝનેસ એનો મળ્યો તમે તો આમ બધો આમ પરફેક્ટ જ હોય અમારો. ક્રિસ હેન્ડસમ બોય માથે મને આવું છે ને થોડી સ્વાગત કર્યું હતું એને.
એટલે તું લૂસ તો મનની ભાવે સોટી જાય છે.
મતલબ ફાડીને લઈને આવ્યું છે. મેં પ્રોગ્રામ એવો હાલી નીકળ્યો ને કે પછી તુલસીના પત્તા તોડવા મોકલી દીધા અમને અહીંયાથી. અહીંયા હવન છે ને અહીંયા આગળ, એટલે આ ધ્રુવભાઈ અમારો હોશિયાર સ્ટુડન્ટ છે. અમે બે આજ સ્કૂલમાં ભણીને મોટા થયા અને અહીંયા અમે પત્તા લેવા આવ્યા. માતા તુલસીના પત્તા લઈએ અને પાછા ખસકાવી. પ્રોગ્રામ હોમે છે ને અમે આ વંડી ઠેકીને હોયથી આવ્યા. હવે અહીંયા આગળ જવાનું છે પાછું પત્તા લઈને. અહીંયા આગળ હવનનો પ્રોગ્રામ ચાલુ હતો ને તે આપણને બિઝનેસ મળ્યો આ પોનડાવાળો, અને એમાં આ ભાઈ પાર્ટનર હતા હટાહટીમ કરી વાળો. મિત્રો આ હતા આજના મજૂર જુઓ, 1 2 3 4 5 ના 3 4 ને 5 6 ને 7 આ રહ્યો, 8 કુશો, 9 ઉલ્યો અને 10મો હું. લાઈનસર ખુરશી મેલ દેવાની છે અને પછી વાંકણ બધા લાઈનસર રમવા બેવાના.
કઈ ના ઘટે.
ઓવે. વાહ દીને ભાઈએ ચા બનાવી જમાઈ, તમને કેવું લાગ્યું?
મસ્ત.
મજા આવી ગઈ ને?
સરસ.
મફતની ચા પીવા કેવી આમ મસ્તી નહીં ને? કેવું લાગ્યું તમને?
ટેસ્ટ જ અલગ હોય.
ટેસ્ટ એમ ને? તમને કેવું લાગ્યું જમાઈ? સારું લાગ્યું ને? ભાઈ તમે પીધી ચા? મજા આવે ને? વીડિયો એમ કહી ગયું. ભાઈ તમે ચા પીધી? કેવું લાગ્યું? સર દીનો ભાઈ કારીગર આપણે. ઓકે દીનાભાઈ, ઓમ કરો ઓમ. ઓકે.
તો મિત્રો, પછી જેતો ભાઈ મળી ગયા. જેતાભાઈ નાઈને આવ્યા, કેવું લાગ્યું? માજે રંગીત પહેરીને આવ્યા બધા તો હે. મિત્રો, પછી કેલિયો ડોન મળી ગયો. કેલા લોલીપોપ, કેવું ચાલે મારો ભાઈ? તુષાલ, કેવું ચાલે? વિપુલભાઈ મળી ગયા. હા, શું કે કિરણભાઈ, કેવું ચાલે બરો? મજા છે ને? સીધા ડોન પરિયો એ.
આપ શ્રીને જણાવું કે આપણી વચ્ચે
બસ કરો. હા.
એ તો હમ આનંદ સાથે ઉજવવાની છે. તમારે જ્યારે જ્યારે તમને કહીએ ત્યારે રમવું હોય તો રમજો, ઢોલ વગાડવો હોય ઢોલ વગાડજો, પણ હમણાં નહીં, પણ જ્યારે કહીએ ત્યારે. પણ આજે તમે ભાવુકતા થઈ અને ભગવાનને પ્રાર્થના કરીએ.